ઓ બાપા, હર હર મહાદેવ. ભૂખે કો અન્ન ઓર પ્યાસે કો પાની, જય જય બાબા બર્ફાની. હું તમારો ગોપુભાઈ, આપણો ગુજરાતનો ગુજરાતી, મહીસાગરના સંતરામપુર ગામથી આપણે સાયકલ લઈને યાત્રા કરતા હતા અમરનાથની. તો આજે આપણે અમરનાથના ચંદનવાડીમાં છીએ. તો આપણે ચંદનવાડીથી અમરનાથ જઈ રહ્યા છે, એ પણ પેદલ, જે આપણે બેથી ત્રણ દિવસ જેવો સમય લાગશે. બાકી આપણી સાયકલને અહીંયા પર મૂકી દીધી છે મસ્ત, અને આપણે હવે ટ્રેકિંગ માટે ચાલુ થઈ ગયા છે. તો આપણા દાહોદ ગોધરા બાજુનો ભંડારો ચાલે છે ને વિસામો, ત્યાં આપણી સાયકલને મૂકી દીધી છે. તો કંઈ નહીં, હવે આપણી પેદલ યાત્રા શરૂ થશે. તો હર હર મહાદેવ. ચલો, આપણી સાયકલ જો અહીંયા પર મસ્ત મૂકી દીધી છે અને હવે આપણે ટ્રેકિંગ માટે ચાલુ થઈ ગયા છે, બરાબર. હવે આપણી સાયકલ જે છે ને અહીંયા પર રહેશે, જો, અને આપણી સાયકલ અહીંયા પર રહેશે. આજે આપણે ટ્રેકિંગ માટે ચાલુ કરી દઈશું, જે આપણે ત્રણથી આપણે છે ને ત્રણ દિવસમાં આપણે બાબા બર્ફાની જોડે પહોંચી દઈશું. બાકી આપણી સાયકલ જુઓ, અહીંયા પણ મસ્ત રહી ગઈ છે. કંઈ નહીં, હવે સવાર સવારનો ટાઈમ છે, નીકળીએ, મસ્ત દર્શન કરીએ બાબાના. ચાલો અહીંયાથી હવે નીકળીએ. ચલો યાર, આપણે જો આપણું આઈડી પ્રૂફ અહીંયા જમા હતું તો આપણને પાછું મળી ગયું છે. અને અહીંયા પર જો આ બેઝ કેમ્પ છે, અહીંયા પર ચેકિંગ થશે ને અહીંયા બધા યાત્રાળુ, પછી આપણે પેદલ યાત્રા ચાલુ થઈ જશે, બરાબર. બાકી અહીંયા પર જો અમે લાઠી લઈએ છીએ, અમારે લાઠી જોઈશે, રસ કામ લાગશે યાર ચડવામાં, કદાચ ના ચડાઈ હોય તો આપણે લાકડીનો સહારો લઈને ચડી જાય. આપણે જો અહીંયા પર એન્ટ્રી થઈ ગઈ અને ચાલો હવે આપણે અહીંયાથી નીકળી ગયા યાત્રા માટે. જો અહીંયાથી આપણી યાત્રા શરૂ થઈ ગઈ. તો ચાલો, હર હર મહાદેવ. ચાલો, સવાર સવારમાં નીકળ્યા ને આમ બહુ જ ભીડ હતી, પણ હમણાં થોડી ઓછી થઈ ગઈ છે. બાકી આપણી ટ્રેકિંગ ચાલુ છે અને ધીરે ધીરે હવે છે ને તાપ વધે છે ને એમ આપણને હવે ગરમી થવા લાગે છે, એટલે સ્વેટરને એવું કાઢી દઈએ, ટોપીને એવું. બાકી બહુ ગરમી લાગે હવે. બાકી ચાલો ચડાઈ. બોલે બોલે બમ બમ બોલે બોલે બોલે.
ચલો જો આ પિસ્સુ ટોપ આવી ગયો, બરાબર. અહીંયા પર મોટો એક ભંડારો ચાલે છે, તો ત્યાં આપણે ભોજન ભોજન કરીએ અને ત્યાંથી પછી આપણે થોડી વાર રેસ્ટ કરશું, પછી આપણે આગળ નીકળશું. બાકી આ જો યાત્રીઓ તો જો યાર, ત્યાં મોટા મોટા ભંડારા છે. તો ચાલ આપણે બપોરનું જમવાનું આપણે અહીં કરવાનું છે, નાસ્તો બાસ્તો જે હોય એ. બાકી ચલો જો ભંડારા.
भैया नहीं तू भैया को लगे तो वैसे सौ रुपए दे दे।
रोक दे, रोक दे, रोक दे, रोक दे, रोक दे, नहीं जबरदस्ती जबरदस्ती जबरदस्ती। एक मिनट मैं उतारूंगा भैया, उतार देगा आराम से। खुद जाओ अब इसको खुश कर दे रहा हूँ, इसका तो बोली
બાકી ચલો યાર, આપણી ટ્રેકિંગ ચાલુ હતી અને એ જો અહીંયા પર આ મસ્ત એક ઝરણું આવ્યું છે. જો ત્યાં કેટલું મસ્ત દેખાય છે. ચાલો તમને બતાવું થોડું ઝરણું. ચાલો આપણે જો હમણાં જોજીપાલ પહોંચી ગયા, બરાબર. અને અહીંયા પર જો નીચે ભંડારા ચાલુ છે, બરાબર. એટલે ત્યાં આપણે મસ્ત ગમે તે ખાશું, જે નાસ્તો હશે તો એવું કે કોઈ સારું મીઠાઈ જેવું ગુલાબજાંબુ જેવું હશે તો ખાશું, બાકી ખબર નહીં. બાકી ચાલો અહીંયાના તો જો યાર, અહીંયાનો મોસમ જો ત્યાં તો જો આખા ડુંગરા પર બરફ બરફ જો. બાકી આ જો હર હર મહાદેવ, અને એટલો મસ્ત મોસમ છે.
મસ્ત હમણાં અહીંયા ભંડારો હતો પાછળ, આ ડુંગરાની પાછળ જ છે, તે આપણે મસ્ત ખાઈ નીકળ્યા. બાકી અહીંયા પર જો આખી બરફની ચાદર પડી રહેલી છે જો, હે ને. બાકી જો આમ થઈને આમ થઈને આમ થઈને પેલા ખૂણામાં જવાનું છે, પછી ત્યાંથી આમ ઉપર પણ જવાનું છે. કંઈ નહીં, પહેલાં લાવ હું તમને છે ને આ બરફ બતાડું કે બરફ કેવો હોય છે એમ. ચાલો આપણે જોઈએ બરફ. કેમ ખુલ્લું કરવાનું? બાકી ચાલો બતાવું એમ બરફ. હા, ઓ બાપા, જો આ તો લાડવો બનેલો. જો ભાગતો જ થી બરફ હે ને. હા હે, જો હાથમાંથી સડતો હે ને, આ અમરનાથ નો બરફ આવો હોય. ઓ આમાં તો કચરો હે. ઓ બાપા, બરફ પર જો બરફ પર ચાલો. લપસી નહીં જાય થાય, લપસી નહીં જાય થાય.
हाथ गया,
क्या क्या हुआ? पूरा ठंडा हाँ
पकड़ के रखा ना। ज्यादा देर।
જો આખો ચમકે એવું લાગે હે ને, જો ચમકે.
ये कल धोया हुआ बराबर।
ચાલો હેડા આગળ નીકળીએ આપણે અહીંયાથી નીકળીએ. મસ્ત બરફ જો આખી ચાદર છે બરફની, આખી ચાદર થઈ રહી છે જો, હે ને. આ જો આખી આખી ચાદર છે, પણ આના ઉપર કચરો છે ને એના લીધે આપણને લાગતું નહીં કે આ બરફ છે, પણ આખો બરફ જ છે. હવે ધીરે ધીરે ઓગળી ઓગળીને નીચે ઉતરે છે પાણી. કઈ નહીં, બાકી અહીંયા જુઓ, અહીંયા પર કેટલું મસ્ત ઝરણું આવ્યું છે ને ભાઈ.
હા હા, ખરું ખરું.
બાકી જો કેટલું મસ્ત ઝરણું આવે છે. જો ત્યાંથી પાણી આવે છે, અહીંયા ઝરણું પડે છે, અને અહીંયા જો આ જો કેટલું મસ્ત ઝરણું છે હે ને. આ જો ચાલો હું તમને મસ્ત બતાવું. હજી આપણે જો છેક અહીં આમ ફરી ફરીને જો છેક ઉપર જવાનું છે. કંઈ નહીં, બાકી અહીંયા પર જોવા આ જો આ પેલા જાય છે, આ પેલા ખાટિયાવાળા, અને અહીંયા પર બી જોવા હે ને.
दो सौ पर बैठेगा और सवार अच्छे का।
ચાલો અહીંયા પર જો ત્યાં સામે ભંડાર આવી ગયો, બરાબર. અને અહીંયા પર મેડિકલ લાગ્યું છે. મેડિકલ એના માટે છે કે જે કોઈ યાત્રા કરતું હોય, અને આ છે ને ઉપરની જગ્યા છે, એકદમ ઊંચાઈ પર છે, એટલે અહીંયા પર કોઈકને શ્વાસની પણ પ્રોબ્લેમ થાય ને એના માટે અહીંયા પર જો મેડિકલ માટે જો અહીંયા શ્વાસનું પણ બધું રાખેલું છે, જો એ હેલ્થ માટેનું છે. અને આ શ્વાસ જો આ જેને શ્વાસ પ્રોબ્લેમ થાય છે ને એ માટે પણ જો કંઈ નહીં. ચાલો આવી બધી વ્યવસ્થા છે મેડિકલમાં, એ પણ ફ્રી ઓફ ચાર્જ છે, તો સારું છે ફ્રી ઓફ ચાર્જમાં. આપણને તો હજુ કોઈ તકલીફ નહીં પડી, પણ કંઈ નહીં. ચાલો બસ સાડા પાંચ વાગ્યા આવ્યા છે અને તાપ જુઓ કેટલો થઈ ગયો જો સાડા પાંચ વાગ્યાનો. તો કંઈ નહીં, ચાલો હવે ચાલો કમ્પ્લીટ સાડા છ થઈ ગયા છે અને હમણાં આપણે પહોંચ્યા છીએ ત્યાં. જો ત્યાં શેષનાગ છે, મતલબ ત્યાં રોકાવાનું છે, ત્યાં મતલબ ત્યાં ભંડારા છે, એટલે ત્યાંથી આપણને આગળ ના જવા દે. બાકી તમે મારી પાછળ જે ઝીલ, મતલબ આ જે નદી છે ને આને ઝીલ કહેવાય. આ જે છે ને આ નદી એને ઝીલ કહેવાય. જ્યારે શંકર ભગવાન ને પાર્વતીમાં અમરનાથ ગુફા બાજુ ગયેલા ને ત્યારે એમના ગળામાં જે સાપ હતો ને સાપ, એ સાપને આ ઝીલમાં છોડીને ગયેલા, મતલબ આને શેષનાગ કહેવાય છે. મતલબ જ્યારે નાગ છોડીને ગયા ને ત્યાં આને મતલબ ત્યારનું નામ શેષનાગ પડી ગયું છે. બાકી આ જો ખચ્ચેરો આખા રોડ પરેશાન કરે તો મારા હેડવાની દી હખી રાધા. બાકી આ જો આ શેષનાગ હે, અહીંયા પર એ નાગ છોડેલું પણ ખબર નહીં હમણાં છે કે ના. બધું મતલબ મતલબ બધા પુરાણોમાં એવું એવું છે લખેલું, પછી ખબર નહીં કેવું છે. બાકી જો આ ઝરણું ઉપરથી આવે છે. ચલો આપણે પહોંચી ગયા શેષનાગ. જો આ પાછળ આખું શેષનાગ છે અને આ અહીંયા ભંડારો છે. તો આજે આપણે અહીંયા જ રોકાવાનું છે, અહીંયા આજુબાજુ જોઈએ ગમે તે સારી જગ્યા પર આપણે રોકાશું, બરાબર. બાકી આ જો યાત્રા કેમ્પ. ચાલો અત્યારના જો કમ્પ્લીટ જો સાડા દસ થઈ ગયા છે અને અત્યારે આપણે મસ્ત રોકાયા છે. આ એક ભંડારો છે, લંગર ચાલુ છે અહીંયા પર. તમે અહીંયા પર એક ભાઈને વાત કરી કે અમારે આમ આમ છે, તમારે રોકાવું છે, તો અહીંયા પર જે એક બેઝ કેમ્પ લાગેલા છે યાત્રિકો માટે, પણ ત્યાં છે ને પાંચસો ને ચાલીસ રૂપિયા ભરીને રોકાવું પડે. તો તો અહીંયા પર એક લંગરને હતું, તમે અહીંયા વાત કરી, તમને રો રો અમને અહીંયા પર રોકા દીધા છે. બાકી ત્યાં જો હાઈવે રોડ છે, મતલબ ત્યાં મેન રોડ છે, ત્યાંથી યાત્રિકો જવા માટેનું હોય છે. પણ હમણાં મતલબ બંધ થઈ ગયું છે, ગેટ હમણાં બંધ કરી દીધો છે. બાકી આપણે અહીંયા મસ્ત જમી લીધું, જમી અને અહીંયા પર આપણે સૂતા છે. બાકી અત્યારનો ટાઈમ જો સાડા દસ થઈ ગયા છે, તો કંઈ નહીં, મસ્ત સૂઈ જઈએ. અમે તો પહેલાં અહીં આવીને અમે તો સૂઈ જ ગયેલા, પછી હમણાં મને મને હમણાં યાદ આવી કે વ્લોગની સ્કીપ આપણે નહીં લીધી, કંઈ નહીં. બાકી ઠંડી તો બહુ જ લાગે યાર, બરાબર.
તો કંઈ નહીં, આજનો બ્લોગ તમને કેવું લાગ્યું કમેન્ટમાં જરૂર કહેજો, બરાબર? બાકી તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ કહેજો. અને અમારો પહેલો દિવસ કંઈક આવો રહ્યો, જોઈએ છે કાલે. બાકી પરમ દિવસ આપણે સવારની આજુબાજુ આપણે પહોંચી જઈશું. તો શું તમારે કંઈક મહાદેવ જોડે કંઈક માંગવું હોય કે કંઈક સંદેશો પહોંચાડવો હોય ને, તો કોમેન્ટ જરૂર કરી દેજો. તો બાકી હું તમારો સંદેશો પહોંચાડી દઈશ, બરાબર? તો કંઈ નહીં, કોમેન્ટમાં તમારે જે કહેવું હોય કહેજો. બાકી હવે અમે સુવા કરીએ છીએ, મળીએ આવતે આવતીકાલે. બાકી take care, good night, Har Har Mahadev. તમારો ખ્યાલ રાખજો. Har Har Mahadev, tata, bye bye.